વલસાડના શાકભાજી માર્કેટ વિસ્તારમાં બ્રાન્ડેડ કંપનીના તેલના સ્ટીકર ચોંટાડીને અન્ય તેલ વેચતા વેપારીઓને ત્યાં કંપની અને પોલીસ દ્વારા સંયુક્ત રેડ કરવામાં આવી. ચાર વેપારીઓની પોલીસ દ્વારા કરાઈ અટકાયત. વલસાડના શાકભાજી માર્કેટ વિસ્તારમાં આજ રોજ બ્રાન્ડેડ કંપનીના તેલના સ્ટીકર ચોંટાડીને સસ્તું તેલ વેચવાનું કૌભાંડનો પર્દાફાશ કરવામાં આવ્યો છે. કંપનીના કર્મચારી અને પોલીસ દ્વારા સંયુક્ત રીતે આજ રોજ શાકભાજી માર્કેટમાં રેડ કરવામાં આવી હતી. કંપનીને બાતમી મળી હતી કે સ્ટીકર ચોંટાડીને સસ્તા ભાવે આ તેલનું વેચાણ માર્કેટમાં કરવામાં આવી રહ્યું છે, જેને લઈને અન્ય વેપારીઓ દ્વારા કંપનીને સમગ્ર મામલાની જાણકારી આપવામાં આવી હતી, જેને લઈને કર્મચારી અને પોલીસની સંયુક્ત રીતે આજ રોજ શાકભાજી માર્કેટમાં તપાસ કરવામાં આવતા 4થી 5 જેટલી દુકાનોમાંથી સ્ટીકર ચોંટાડેલ તેલના ડબ્બા મળી આવ્યા હતા, જેને લઈને તમામ તેલનો જથ્થો સાથે વેપારીને સિટી પોલીસ સ્ટેશન ખાતે લાવી તેની તપાસ હાથ ધરાઈ હતી. હાલ સિટી પોલીસ દ્વારા ફરિયાદીને લઈ ફૂડ એન્ડ ડ્રગ્સ સાથે રાખીને આગળની તપાસ હાથ ધરી છે. હાલ પોલીસ દ્વારા આ તેલ ડુપ્લિકેટ છે કે નહીં તે અંગે પણ તપાસનો દોર ચાલુ કરવામાં આવ્યો છે.
હવે આ બધા નવા.
ઠાકોરજી.
એ તો અલગ જ છે.
ઘનશ્યામના પાંચ, માધવના બે. હેલો.
ઘનશ્યામ.
ઘનશ્યામ.